ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. મિત્રો, પ્રિય મિત્રો, આજે આપણે સૌ એક પવિત્ર અવસર પર એકત્ર થયા છીએ, કારણ કે આજે છે ઇન્દિરા એકાદશી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઇન્દિરા એકાદશીનું વ્રત અને પૂજન કરવાથી પિતૃઓને શાંતિ મળે છે, પિતૃદોષનો નાશ થાય છે અને જીવનમાં અખંડ સુખ શાંતિ આવે છે. આ દિવસે કરેલું જપ, તપ, દાન કે ગીતા પાઠ અનેક ગણું પુણ્ય આપે છે અને પિતૃ આત્માઓ સુધી સીધું પહોંચે છે. એવા પવિત્ર દિવસે આપણે હવે સાંભળવા જઈ રહ્યા છીએ ભગવદ્ ગીતા અધ્યાય 13, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ યોગ. આ અધ્યાય આપણને એક અનોખું જ્ઞાન આપે છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે આપણું શરીર માત્ર એક ક્ષેત્ર છે અને એ શરીરમાં વસતો આત્મા છે ક્ષેત્રજ્ઞ. શરીર નાશવંત છે, પરંતુ આત્મા અમર છે અને આ આત્માનો પણ પરમ જ્ઞાતા પરમાત્મા છે, જે દરેક જીવના હૃદયમાં વસે છે. મિત્રો, આ અધ્યાયનો પાઠ સાંભળવાથી આપણને સમજાય છે કે જીવનમાં સાચું મહત્વ શરીરનું નથી, પરંતુ એ આત્માનું છે, જે શાશ્વત છે. જે માણસ આ તફાવત સમજે છે તે સાચા જ્ઞાનમાં સ્થિર બને છે અને પરમાત્માને પામે છે. તો આવો આ પવિત્ર ઇન્દિરા એકાદશીના દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી ભગવાન શ્રી કૃષ્ણના આ દિવ્ય ઉપદેશનું શ્રવણ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ, તમારા પિતૃઓના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર, તમારા ઘર ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી એમના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બન્યા રહે. તો ચાલો આજના ગીતાના અધ્યાયનું શ્રવણ કરીએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં બે ખાસ વાતો સમજાવે છે, એક ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. ક્ષેત્ર એટલે શરીર, ક્ષેત્રજ્ઞ એટલે એ શરીરમાં વસતો આત્મા. પણ અહીં શરીરનો અર્થ ફક્ત હાડકા માંસથી બનેલું અંગ નથી. ક્ષેત્રનો અર્થ વધારે વિશાળ છે. તેમાં મન, બુદ્ધિ, અહંકાર અને કુદરતી પ્રકૃતિના બધા તત્વો પણ આવે છે. એટલે કે આપણા સમગ્ર વ્યક્તિત્વનો સમાવેશ થાય છે. જેમ ખેડૂત ખેતરમાં બીજ વાવે છે અને પાક મેળવે છે, એમ જ આપણે આપણા શરીર અને મનરૂપી ક્ષેત્રમાં વિચારો અને કર્મોના બીજ વાવીએ છીએ. જો વિચારો સારા છે તો ફળ સારા મળે છે અને જો વિચારો ખરાબ છે તો પરિણામ પણ દુઃખદ મળે છે. ગૌતમ બુદ્ધ કહે છે, આપણું જીવન આપણા વિચારો પર આધારિત છે. આપણે જે વિચારીએ છીએ એ જ બની જઈએ છીએ. દરેક કાર્ય પાછળ વિચાર જ કારણ બને છે. એટલે આપણા વિચારો અને કર્મો દ્વારા શરીરરૂપી ક્ષેત્રને સદ્ગુણો સાથે વિકસાવવું જરૂરી છે.
આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ સમજાવે છે કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વચ્ચેનો ફરક ઓળખવો અત્યંત જરૂરી છે. તેઓ શરીર બનાવતા વિવિધ તત્વોની યાદી આપે છે, શરીરમાં ઉદ્ભવતા ભાવો, સંવેદનાઓ અને ઉર્મિઓ વિશે જણાવે છે અને સાથે એવા ગુણો વિશે કહે છે જે શરીરને શુદ્ધ કરે છે અને જ્ઞાનના પ્રકાશથી ઉજ્જવળ બનાવે છે. આ જ્ઞાન આત્માને ઓળખવામાં મદદ કરે છે. આત્મા જ છે ક્ષેત્રનો સાચો જ્ઞાતા. પછી શ્રી કૃષ્ણ કહે છે કે પરમાત્મા એ સર્વ જીવોના ક્ષેત્રનો પરમ જ્ઞાતા છે. પરમેશ્વર એક સાથે સર્વવ્યાપક પણ છે અને દરેક જીવના હૃદયમાં વસે છે. તેઓ વિરોધાભાસી ગુણો સાથે પણ એક છે, દૂર પણ છે અને નજીક પણ, નિરાકાર પણ છે અને સાકાર પણ. આથી તેઓ સમગ્ર બ્રહ્માંડના પરમ આત્મા છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ સમજાવે છે કે જીવો દ્વારા થતા કર્મો માટે જવાબદાર કોણ છે, આત્મા કે પછી પરમાત્મા? શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરે છે કે જેઓ આ શરીર, આત્મા અને પરમાત્માની વચ્ચેનો ભેદ સારી રીતે ઓળખે છે તે જ સાચું જ્ઞાન ધરાવે છે. એવા જ્ઞાની માણસ સર્વ જીવોમાં સમાન પરમાત્માને જોતા કોઈની અહવાલના કરતા નથી. તેઓ દરેક જીવને એક જ તત્વમાં સ્થિત માનતા હોવાથી સર્વત્ર એકતાનું દર્શન કરે છે. જ્યારે ભક્ત કે જ્ઞાની આ એકતા અનુભવે છે ત્યારે તેને બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે. એ જ સાચું આત્મજ્ઞાન છે. અર્જુને કહ્યું કે હે કેશવ, હું જાણવા ઈચ્છું છું કે પ્રકૃતિ અને પુરુષ તથા ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ શું છે. હું એ પણ જાણવા ઈચ્છું છું કે વાસ્તવિક જ્ઞાન શું છે અને આ જ્ઞાનનું લક્ષ્ય શું છે. ત્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે હે અર્જુન, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞ આ બંનેનું વાસ્તવિક સત્ય જાણનારા સંતો દ્વારા આ શરીરને કર્મક્ષેત્ર કહેવામાં આવે છે અને આ શરીરને જાણનારાને ક્ષેત્રજ્ઞ કહેવામાં આવે છે. હે ભરતવંશી, હું સર્વ શરીરના કર્મક્ષેત્રનો જ્ઞાતા પણ છું. શરીરની કર્મક્ષેત્ર તરીકેની તથા આત્મા અને ભગવાનની ક્ષેત્રના જ્ઞાતા તરીકેની સમજણ મારા મત પ્રમાણે વાસ્તવિક જ્ઞાન છે. હવે તું મારી પાસેથી આ સર્વ વિશે સંક્ષેપમાં સાંભળ કે ક્ષેત્ર અને તેની પ્રકૃતિ શું છે, તેની અંતર્ગત પરિવર્તનો કેવી રીતે થાય છે, તે શેમાંથી ઉત્પન્ન થાય છે, કર્મક્ષેત્રનો જ્ઞાતા કોણ છે અને તેનો પ્રભાવ શું છે, એ પણ હું સ્પષ્ટ કરીશ. મહાન ઋષિઓએ અનેક પ્રકારે ક્ષેત્ર તથા ક્ષેત્રના જ્ઞાતાના સત્યનું વર્ણન કર્યું છે. તે વિવિધ વૈદિક મંત્રોમાં તથા વિશેષતઃ બ્રહ્મસૂત્રમાં સચોટ તર્ક અને સંક્ષિપ્ત પુરાવો સાથે પ્રગટ કરવામાં આવી છે.
કર્મક્ષેત્ર પાંચ મહાન તત્વો અહંકાર, બુદ્ધિ, અપ્રગટ આદિ તત્વ, 11 ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના પાંચ વિષયોથી નિર્મિત છે. ઈચ્છા અને દ્વેષ, સુખ અને દુઃખ, શરીર, ચેતના તથા ઈચ્છા શક્તિ આ સર્વ ક્ષેત્રમાં સમાવિષ્ટ છે તથા તેના વિકારો છે. વિનમ્રતા, દંભથી મુક્તિ, અહિંસા, ક્ષમા, સરળતા, ગુરુની ઉપાસના, શરીર અને મનની સ્વચ્છતા, દ્રઢતા, આત્મસંયમ, ઇન્દ્રિય વિષયો પ્રત્યે વિરક્ત, અહંકારનો અભાવ, જન્મ, વ્યાધિ, વૃદ્ધાવસ્થા અને મૃત્યુ આ શત્રુઓને ધ્યાનમાં રાખવા. અનાશક્તિ, જીવનસાથી, સંતાનો, ઘર વગેરે પ્રતિ મમતાનો અભાવ, જીવનની વાંછિત અને અવાંછિત પરિસ્થિતિઓમાં સમદર્શિતા, મારા પ્રત્યે નિયંત્રણ અને અનન્ય ભક્તિ, એકાંત સ્થાનો પ્રત્યે રુચિ અને જન સમુદાય પ્રત્યે વિમુખતા, આધ્યાત્મિક જ્ઞાનમાં સાતત્ય તથા પરમ સત્યની સાત્વિક શોધ, આ સર્વને હું જ્ઞાન ઘોષિત કરું છું અને તેનાથી વિપરીતને હું અજ્ઞાન કહું છું. હવે હું જે જણાવવા યોગ્ય છે અને જે જાણીને મનુષ્યને શાશ્વતતા પ્રાપ્ત થાય છે તે તારી સમક્ષ પ્રગટ કરીશ. તે અનાદિ બ્રહ્મ છે, જે અસ્તિત્વ અને અસ્તિત્વહીન પર છે. તેમના શ્રીહસ્તો અને ચરણો, નેત્રો, શિરો અને મુખો સર્વત્ર વ્યાપ્ત છે. તેમના કર્ણો પણ સર્વ સ્થાને છે, કારણ કે તેઓ આ બ્રહ્માંડની પ્રત્યેક વસ્તુમાં સર્વત્ર અવસ્થિત છે. યથાપી તેમને સર્વ ઇન્દ્રિય વિષયોનો બોધ હોવા છતાં તેઓ ઇન્દ્રિયોથી રહિત છે. તેઓ સર્વ પ્રત્યે અનાસક્ત હોવા છતાં સર્વના પાલન કરતા છે. તેઓ નિર્ગુણ હોવા છતાં તેઓ માયિક પ્રકૃતિના ત્રણ ગુણોના ભોગતા છે. તેઓ ચર અને અચર સર્વ જીવોની અંદર તથા બહાર અસ્તિત્વ ધરાવે છે. તેઓ સૂક્ષ્મ છે, તેથી અગમ્ય છે. તેઓ અતિ દૂર છે, પરંતુ તેઓ અતિ નિકટ પણ છે. તેઓ અવિભાજ્ય છે, છતાં તેઓ પ્રત્યક્ષ રૂપે જીવ માત્રમાં વિભાજિત હોય એમ જણાય છે. પરમાત્માને સર્વ જીવોના પાલન કરતા, સહારકતા અને સર્જન કરતા જાણ. તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓના પ્રકાશના સ્ત્રોત છે અને સર્વથા અજ્ઞાનના અંધકારથી પરે છે. તેઓ જ્ઞાન, જ્ઞાનનો વિષય અને જ્ઞાનનું વ્યય છે. તેઓ સર્વ જીવોના અંતઃકરણમાં સ્થિત છે. આ પ્રમાણે મેં તારી સમક્ષ ક્ષેત્રની પ્રકૃતિ, જ્ઞાનનું તાત્પર્ય અને જ્ઞાનનો વિષય સંક્ષેપમાં પ્રગટ કર્યો. કેવળ મારા ભક્તો આ વાસ્તવિક રીતે સમજી શકે છે અને એમ કરીને તેઓ મારી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરે છે. પ્રકૃતિ અને પુરુષ આ બંને અનાદિ જાણ.
એ પણ જાણ કે શરીરના સર્વ રૂપાંતરો અને પ્રકૃતિના ત્રણ ગુણો માયિક શક્તિ દ્વારા ઉત્પન્ન થયા છે. સર્જનના વિષયમાં કાર્ય અને કારણ માટે ભૌતિક શક્તિ ઉત્તરદાયી છે. સુખ અને દુઃખ અનુભવવામાં જીવાત્માને ઉત્તરદાયી ઘોષિત કરાયો છે. જ્યારે પ્રકૃતિમાં સ્થિત પુરુષ ત્રણ ગુણોને ભોગવવાની કામના કરે છે, ત્યારે તેમના પ્રત્યેની આસક્તિ તેના ઉચ્ચતર અને નિમ્નતર યોનિમાં જન્મનું કારણ બને છે. શરીરની અંદર પરમાત્મા પણ નિવાસ કરે છે. તેઓને સાક્ષી, અનુમતિ પ્રદાન કરનાર, સહાયક, પરમ ભોક્તા, પરમ નિયંતા અને પરમાત્મા કહેવામાં આવે છે. જે લોકો આ પરમાત્મા, જીવાત્મા, માયિક પ્રકૃતિ અને પ્રકૃતિના ત્રણ ગુણોની આંતરક્રિયાનું સત્ય સમજી લે છે, તે પુનઃ અહીં જન્મ લેતા નથી. તેમની વર્તમાન સ્થિતિ ભલે જે પણ હોય, તેઓ મુક્ત થઈ જાય છે. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા તેમના અંતઃકરણમાં જોવાનો પ્રયાસ કરે છે અને કેટલાક મનુષ્યો જ્ઞાનના સંવર્ધનથી તેમ કરવાનો પ્રયાસ કરે છે, જ્યારે હજુ અન્ય લોકો કર્મયોગ દ્વારા તે અનુભૂતિ પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. હજી અન્ય એવા લોકો પણ છે જેઓ આ સાધનાના માર્ગથી અનભિજ્ઞ છે, પરંતુ તેઓ અન્ય પાસેથી શ્રવણ કરીને ભગવાનની ઉપાસનાનો આરંભ કરે છે. આ સંતવાણીની શ્રવણ ભક્તિ દ્વારા તેઓ પણ ધીમે ધીમે જન્મ અને મૃત્યુના સમુદ્રને પાર કરી શકે છે. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, અસ્તિત્વમાં તું જે કંઈ પણ ચર અને અચર જુએ છે તેને કાર્યક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો સંયોગ જાણ. જે સર્વ જીવોમાં પરમાત્માને આત્માનો સાથ આપતા જુએ છે અને જે આ બંનેને આ નાશવંત શરીરમાં અવિનાશી માને છે, તેઓ જ માત્ર વાસ્તવમાં સત્ય જુએ છે. જે મનુષ્યો ભગવાનને પરમાત્મા સ્વરૂપે સર્વત્ર અને સર્વ જીવોમાં સામાન્ય રૂપે ઉપસ્થિત જુએ છે, તેઓનું તેમના મન દ્વારા અધપતન થતું નથી. તેથી તેઓ પરમ ગંતવ્ય સ્થાને પહોંચે છે. કેવળ તેઓ જ વાસ્તવમાં જુએ છે કે જે જાણે છે કે સર્વ કાર્યો માયિક પ્રકૃતિ દ્વારા સંપન્ન થાય છે, જ્યારે દેહધારી આત્મા વાસ્તવમાં કંઈ જ કરતો નથી. જ્યારે તેઓ જીવોના જાત જાતના વૈવિધ્યને એક સમાન માયિક પ્રકૃતિમાં સ્થિત જુએ છે અને જાણે છે કે તે સર્વ તેમનાથી જ જન્મ પામ્યા છે, ત્યારે તેઓ બ્રહ્મની અનુભૂતિ પ્રાપ્ત કરે છે. હે કૌંતેય, પરમાત્મા અવિનાશી, અનાદિ અને માયિક ગુણોથી રહિત છે.
શરીરની અંદર જ સ્થિત હોવા છતાં પણ તે ન તો કોઈ ક્રિયા કરે છે કે ન તો પ્રાકૃતિક શક્તિથી લિપ્ત થાય છે. આકાશ સર્વને પોતાનામાં ધારણ કરે છે, પરંતુ સૂક્ષ્મ હોવાના કારણે તે જેને ધારણ કરે છે તેના પ્રત્યે લિપ્ત થતું નથી. એ જ પ્રમાણે આત્માની ચેતના સમગ્ર શરીરમાં વ્યાપ્ત હોવા છતાં પણ આત્મા શરીરના ગુણોથી પ્રભાવિત થતો નથી. જે પ્રમાણે એક સૂર્ય સંપૂર્ણ સૂર્યમંડળને પ્રકાશિત કરે છે, તે જ પ્રમાણે જીવાત્મા સંપૂર્ણ શરીરને પ્રકાશિત કરે છે. જે મનુષ્યો જ્ઞાન દ્રષ્ટિ દ્વારા શરીર અને શરીરના જ્ઞાતા વચ્ચેના ભેદને તથા માયિક પ્રકૃતિના મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે તે પરમધામને પ્રાપ્ત કરે છે. તો પ્રિય મિત્રો, આ રીતે પૂર્ણ થાય છે ભગવદ્ ગીતા અધ્યાય 13, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ યોગ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ જ ઊંડો ઉપદેશ આપ્યો છે કે આપણું શરીર માત્ર એક ક્ષેત્ર છે, તે નાશવંત છે, પરંતુ તે શરીરમાં વસતો આત્મા અમર છે અને સત્ય છે. આત્માનો પણ પરમ જ્ઞાતા છે પરમાત્મા, જે સર્વત્ર વ્યાપે છે અને દરેક જીવના હૃદયમાં વસે છે. જ્યારે આપણે આ તફાવતને ઓળખી લઈએ છીએ ત્યારે આપણું જીવન સાચા જ્ઞાનથી પ્રકાશિત થાય છે અને આપણે પરમાત્માની નજીક પહોંચી જઈએ છીએ. મિત્રો, આજે આપણે આ અધ્યાયનું પાઠ એક વિશેષ પ્રસંગે સાંભળ્યું છે. ઇન્દિરા એકાદશીના પવિત્ર દિવસે શાસ્ત્રોમાં લખ્યું છે કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી કે આ દિવસે ગીતા પાઠ કરવાથી અથવા સાંભળવાથી પિતૃઓને શાંતિ મળે છે, તેમના આત્માને ઉન્નતિ મળે છે અને ઘર પરથી પિતૃદોષનો નાશ થાય છે. આ દિવસે કરેલું જપ, તપ, દાન અને ભગવદ્ ગીતા શ્રવણ આ બધું પુણ્ય સ્વરૂપ બનીને સીધું પિતૃઓ સુધી પહોંચે છે. આથી મિત્રો, આપણે ફક્ત આપણા માટે નહીં પણ આપણા પિતૃઓ માટે પણ ગીતા સાંભળવું જોઈએ અને આથી શાંતિ અને ગતિ મળે છે અને આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પાપોથી મુક્તિ મળે છે. તો આવો પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, આપણા સર્વ પિતૃ આત્માઓને શાંતિ આપો, તેમને તમારી ગોદમાં સ્થાન આપો, અમને સદાય સત્ય, ભક્તિ અને જ્ઞાનના માર્ગ પર ચાલવાની શક્તિ આપો. તો પ્રિય દર્શક મિત્રો, આ હતો ભગવદ્ ગીતાનો અધ્યાય 13, જે આપણે શાંતિથી સાંભળ્યો છે. તો મિત્રો, આશા છે કે તમને આ અધ્યાય પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. પ્રિય દર્શક મિત્રો, કહેવાય છે કે પિતૃપક્ષ દરમિયાન ભગવદ્ ગીતાજીનો 7મો અધ્યાય સાંભળવાથી ખૂબ જ વિશેષ ફળ પ્રાપ્ત થાય છે અને આપણા પિતૃઓને પણ શાંતિ મળે છે. તો એનો વિડીયો પણ અમારી ચેનલ ઉપર અપલોડ થઈ ગયેલો છે, જે તમે ભગવદ્ ગીતાજીનો અધ્યાય 7નો વિડીયો સાંભળી શકો છો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.